Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સિનોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં લીલા ગાંજાના છોડ સાથે SOG ની ટીમની રેડ સફળ. બનાવની ફક્ત પોલીસને મળતી માહિતી મુજબ, આવનારા તહેવારોને ધ્યાને લઈને જિલ્લા પોલીસ વડા દ્વારા જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિઓ ડામવા સારું આપેલ સૂચના અન્વયે વડોદરા ગ્રામ્ય એસઓજી દ્વારા બાતમીના આધારે સિનોર તાલુકાના મીંઢોળ ગામથી રમણભાઈ મોટીભાઈ પાટણવાડિયા, રહેવાસી મીંઢોળ ગામ પાટણવાડિયા ફર્યું ટેકડા ઉપર માલિકીની વાડામાં નશાકારક વનસ્પતિ ગાંજાના છોડનું વાવેતર કરી વેચાણ કરી ગાંજાનું સેવન કરી રહેલ છે તેવી હકીકતના આધારે SOG ની ટીમે તપાસ કરતા કુલ લીલા ગાંજાના બાર છોડ મળી આવ્યા હતા. તેમજ તેમના રહેણાંક વિસ્તારમાં ગાંજાના છોડના બીજા તથા સૂકા પાંદડા ભૂક્કા કે જેનું કુલ વજન છવ્વીસ કિલો એકસો પિસ્તાલીસ ગ્રામ કે જેની આશરે કિંમત રૂપિયા બે લાખ એકસઠ હજાર ચારસો પચાસનો મુદ્દામાલ જપ્ત કરી આરોપી વિરુદ્ધ સિનોર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની કલમ હેઠળ ગુનો નોંધી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી, જેને લઈને પંથકમાં ગાંજાનું સેવન કે વેચાણ કરતા તત્વો ફડફડાટ વ્યાપી જવા પામ્યો હતો.